નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિશન સિદ્ધત્વ ટુ પોઈન્ટ ઓ હેઠળ પરીક્ષા પર્વની ગુરુ ચાવી ધોરણ બાર કોમર્સ અંગ્રેજી વિષયમાં હું ભાવેશ ઠક્કર આપનું સ્વાગત કરું છું. હવે આપણે નવા વિડીયોમાં મળ્યા છીએ ત્યારે ટોપિક પણ નવો છે. ફંક્શન્સના લગભગ પાંચ વીડિયો તમે અત્યાર સુધી જોઈ લીધા છે અને હવે વ્યાકરણના એક મહત્વનો મુદ્દો, જેનું નામ તમે જાણો છો કે એક્ટિવ પેસિવ વોઇસ. પણ એના માટેની રચના, સૂચના શું છે? આપેલી રચનામાં ફેરફાર કરવો તો do as directed અથવા તો જેને આપણે બીજા નામથી ચેન્જ the વોઇસથી ઓળખીએ છીએ. મિત્રો, રચના આની કેટલી સરળ, તો એ તો do as ડાયરેક્ટેડની પહેલાં આપણે એક વિડીયોમાં એક ફંક્શન આવ્યું હતું, ડુઅર is not important, જે આનું ફંક્શન છે. ગ્રામર એક્ટિવ પેસિવ કહીએ છીએ આપણે ગુજરાતીમાં, કર્તરી કર્મણી પ્રયોગ. જે ક્રિયામાં કર્તા કેન્દ્ર સ્થાને છે એને આપણે કર્તરી પ્રયોગ કહીએ, ઇંગ્લિશમાં એને એક્ટિવ વોઇસ કહેવાય. જે ક્રિયામાં કર્મ કેન્દ્ર સ્થાને છે એ રચનાને કર્મણી પ્રયોગ કહેવાય, ઇંગ્લિશમાં એને પેસિવ વોઇસ કહીએ. જ્યારે જ્યારે અંગ્રેજી વ્યાકરણમાં સહેજ પણ મૂંઝાઈએ ને ત્યારે આપણે ગુજરાતી વ્યાકરણ તરફ નજર કરવી. માતૃભાષામાં દરેક વસ્તુનું સમાધાન આપને મળી જ રહેશે. છતાં પણ ક્યાંય અટકો તો હું છું ને તમારી સાથે. ચાલો હવે એના ઉદાહરણોની ચર્ચા કરીએ. નોર્મલી આપણે અંગ્રેજીમાં એવા વાક્યો ઘણા બોલીએ છીએ કે જેમાં કર્તાનો ઉલ્લેખ જ નથી કરતા. જેમ કે English is spoken all over the world. અંગ્રેજી સમગ્ર વિશ્વમાં બોલાય છે. આપણે જાણીએ જ છીએ કે માણસો દ્વારા જ બોલાય છે, સ્વાભાવિક છે, પણ એનો ઉલ્લેખ નથી થતો. હવે જો એ વાક્ય પેસિવ છે, કેવી રીતે સમજવું? તો to be plus V three.
આ એની ઓળખાણ થઈ. How to convert, કેવી રીતે બદલવું? એક્ટિવમાં આપેલું છે People speak English all over the world. કોઈ પણ વાક્યને, ફરીથી એકવાર ધ્યાનથી સાંભળજો, કોઈ પણ વાક્યને એટલે કોઈ પણ કાળ હોય, વાક્યનો કોઈ પણ પ્રકાર હોય, એની ટેન્સ, એની કાઇન્ડ, કોઈ પણ પ્રકારનું વાક્ય હોય, એક્ટિવમાંથી પેસિવમાં કન્વર્ટ કરવા માટે પહેલું સ્ટેપ ફાઇન્ડ આઉટ વર્બ, ક્રિયાપદ શોધવું પડશે. પ્રશ્ન થાય, સાહેબ કયા કાળનું છે? ક્રિયાપદ ઉપરથી જ સમજશું. સાહેબ કર્મ શું છે? ક્રિયાપદ ઉપરથી જ સમજશું. ક્રિયાપદ એટલે આપણા વાક્યનું કેન્દ્ર સ્થાન. મિત્રો, અંગ્રેજી વ્યાકરણની દરેક કાળની કોમન કન્સ્ટ્રક્શનની પેટર્ન તમે શીખ્યા છો નવમા દસમા ધોરણમાં. Subject, verb, object, doer, verb, object. એટલે પહેલો કર્તા છે, પછી ક્રિયાપદ છે અને પછી કર્મ છે. હવે આપણને એવું યાદ છે, આપણે શીખ્યા છીએ કે સાહેબ પેસિવમાં જવું હોય પહેલું કર્મ જોઈએ. I agree with you, પહેલું કર્મ જ જોઈએ, અહીંયા પણ મૂક્યું છે. But how to find out the object, this is our question. કર્મ શોધવું કેવી રીતે? કર્મ ક્યાંથી મળે? સાહેબ એના ક્રમ ઉપરથી નક્કી કરાય. કર્મ હોય ક્યાં? ક્રિયાપદ પછી તરત. તો જ્યારે કોઈ પણ વાક્ય આવે એટલે પહેલું એનું વર્બ તમે ફાઇન્ડ આઉટ કરો, બે વસ્તુની ખબર પડશે. Please concentrate. જ્યારે તમે ક્રિયાપદ ઉપર ધ્યાન આપશો ત્યારે તમને બે વસ્તુ સ્પષ્ટ થઈ જશે. નંબર એક, આ વાક્યનો કાળ કયો છે અને નંબર બે, એનું કર્મ કયું છે. કેમ? ફરી એકવાર યાદ કરાવો. સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ, કર્તા, ક્રિયાપદ અને કર્મ. તો કર્મ ક્યાં છે? ક્રિયાપદ પછી તરત. જો ક્રિયાપદ પકડાયું, ચલો આ વાક્યનું ક્રિયાપદ છે સ્પીક એટલે બોલવું, સાદો વર્તમાન કાળ છે. કેમ સાહેબ? સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદ બે સ્વરૂપે જોવા મળે, કાં તો ક્રિયાપદનું મૂળ રૂપ હોય અથવા ક્રિયાપદમાં એસ કે ઈએસ. તો એના ઉપરથી આપણને ખબર પડી કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. તો મારે શું મૂકવાનું છે? ટુ બીનું રૂપ વત્તા ભૂતકૃદંત. પેસિવનું કોઈ પણ વાક્ય લખીએ છીએ, પાસ્ટ પાર્ટિસિપલ અથવા તો જેને આપણે વી થ્રી કહીએ છીએ, it is compulsory. અસર માત્ર અહીંયા છે સહાયકારક ક્રિયાપદમાં. સ્પીક ક્રિયાપદ, કર્મ છે ઇંગ્લિશ, ઇંગ્લિશ એક વચન છે એટલે ઇઝ આવશે. સાદા વર્તમાનકાળમાં અને સાદા ભૂતકાળમાં આપણે વચનને મહત્વ આપવાનું છે, કારણ કે એના પ્રમાણે ટુ બીનું રૂપ મુકાશે. ઇંગ્લિશ is spoken, આ સ્પીકનો વી થ્રી છે સ્પોકન. સ્પીક ભૂતકાળ સ્પોક, ભૂતકૃદંત સ્પોકન. ઘણા વિદ્યાર્થી મિત્રોને હજુ પણ ઘણા ક્રિયાપદોના ભૂતકૃદંતમાં નાની ભૂલો પડતી હશે, તો સ્પેશિયલ ખાસ ઇન્સ્ટ્રક્શન છે, તમે એક્ટિવ પેસિવ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં જો સારા માર્ક્સ મેળવવા ઈચ્છતા હોય અને વ્યાકરણમાં તમે ઈચ્છો છો કે તમારા માર્ક્સ ન કપાય, તો તમારે જેટલા પણ ક્રિયાપદ તમારા સંપર્કમાં આવે છે, એટલે કે પાઠ જ્યારે આપણે લેસન્સ ભણીએ છીએ, યુનિટ ભણીએ છીએ, ત્યારે એમાં જેટલા પણ વર્બ આવે છે એને હાઇલાઇટ કરો અને એના ભૂતકાળ અને ભૂતકૃદંત તૈયાર કરો. It will be really useful to you in your exams and after twelfth. જે લોકો ધોરણ બાર પછી BCom English medium, chartered accountant આવા કોર્સિસ, પ્રોફેશનલ કોર્સિસમાં જવા માગે છે, એમના માટે અંગ્રેજી એ માત્ર એક વિષય નથી, ભાષા છે. અને જો તમે એને લેંગ્વેજ તરીકે ઇમ્પોર્ટન્સ આપશો તો એ તમને બહુ જ ઉપયોગી થશે. ચાલો, બીજું વાક્ય જોઈએ મિત્રો. Chirag does not read Sanskrit. Chirag Sanskrit વાંચતો નથી. ક્રિયાપદ નકારમાં છે. મેં કહ્યું હમણાં, ફરી એકવાર ક્રિયાપદ જ સમજવાના છે. ડઝ પ્લસ રીડ મતલબ શું છે? સાદો વર્તમાન કાળ છે. બહુ સરળ નિયમ છે કે ડુ કે ડઝ આવે એટલે પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ આવે અને જે એક્શન વર્બ છે એની બાજુમાં જ આપણું કર્મ છે, તો એને આગળ ઉપાડીશું. સંસ્કૃત એક વચન એટલે is, not નથી જતું. એક્ટિવમાંથી પેસિવમાં જાઓ ત્યારે તમારે બે વસ્તુ નથી બદલવાની. નંબર એક, વાક્યનો કાળ અને નંબર બે, વાક્યનો પ્રકાર. જો તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં છો ને તો આ બંને બદલાય છે, પણ અહીંયા બદલાતું નથી. Sanskrit is not read. Yes, I said read. Spelling નથી બદલાતું પણ પ્રોનાઉન્સિએશન બદલાઈ જાય છે. રીડનું વી થ્રી શું છે? ભૂતકૃદંત શું છે? રેડ છે. અહીંયા બાય વત્તા કર્તાનો ઉપયોગ કર્યો છે. જ્યારે પ્રોપર નાઉન, ગુજરાતીમાં શું કહીએ છીએ આપણે એને? વ્યક્તિવાચક સંજ્ઞા. કોઈ વ્યક્તિનું નામ છે તો એ પાછળ દર્શાવાય છે. ઉપરની ક્રિયામાં બાયનો ઉપયોગ નથી કર્યો મિત્રો. કેમ? કારણ કે એ સામાન્ય ક્રિયા છે જે બધા દ્વારા થાય છે, ત્યારે બાય વગરની પેસિવ રચના લખાય છે. ત્રીજું sentence, Mister Shah taught us science last year. શ્રીમાન શાહે અમને ગયા વર્ષે વિજ્ઞાન શીખવ્યું હતું. હવે એક જવાબ તમને અહીંયા આપ્યો છે, ઉપર પ્રમાણે જ છે, ખાલી ફેર શું છે કે અહીંયા is M R હતું, અહીંયા આપણે વોઝ મૂક્યું છે. ક્રિયાપદ ઓળખવાની વાત કરીએ તો ટોટ, મિત્રો બે કર્મ છે, ધ્યાન આપજો. કર્મના બે પ્રકાર, સજીવ અને નિર્જીવ, એના બીજા બે નામ, મુખ્ય કર્મ અને ગૌણ કર્મ. હવે બંને હાજર હોય ત્યારે નોર્મલ તો આપણે વાત કરીએ એ પ્રમાણે જ જવું છે કે સાહેબ ક્રિયાપદની બાજુમાં હોય ને એ જ કર્મ ઉપાડી લેવું. પણ જ્યારે સ્ટાર્ટ લાઈક this, જે આ મુદ્દાની શરૂઆત છે જવાબની, કેવી રીતે પેરેગ્રાફમાં એક્ટિવ પેસિવ લખવાનું એ આના પછીના વિડીયોમાં જોઈએ છે. પેરેગ્રાફમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરશો? Do as directed જ્યારે પણ પૂછશે ને ત્યારે નીચે તમને સ્ટાર્ટ લાઈક this આપશે. હવે સ્ટાર્ટ લાઈક ધીસમાં ધારો કે વાક્ય સાયન્સથી જ શરૂ કરીને આપી દીધું છે તો તો આપણી પાસે કોઈ વિકલ્પ નથી, આપણે જવાબ પૂરો જ કરવો પડે, એટલે આપણે બંને શીખવું જ પડશે.
અહીંયા સાયન્સથી વાક્ય બનાવ્યું છે. બે કર્મ છે, બંનેથી પેસિવ બને. જો તમે લખો છો, બેમાંથી એક જવાબ સાચો છે, પણ જો આપી દીધું છે સ્ટાર્ટ લાઈક ધીસમાં નિર્જીવ કર્મથી શરૂ કરીને, તો આપણે આ પ્રમાણે વાક્ય પૂરું કરવું જ પડે, તો આપણને એના ગુણ મળે. સાયન્સ એક વચન, વોઝ, ટીચનું વી થ્રી ટોટ. હવે આપેલું છે એ વી ટુ છે, ભૂતકાળ, અને તમે જે લખ્યું છે એ વી થ્રી છે. આવા ઘણા ક્રિયાપદ છે. બાયનું બોટ બોટ, બ્રિંગનું બ્રોટ બ્રોટ, સ્પેલિંગ બદલાતા નથી. ભૂતકાળ અને ભૂતકૃદંતના રૂપ સરખા જ રહે છે. Science was taught to us, આ એક મેજર ચેન્જ છે મિત્રો, ખાસ યાદ રાખજો. જ્યારે બંને કર્મ હાજર હોય અને તમે નિર્જીવ કર્મને આગળ લો છો, તો પાછળ સજીવ કર્મને ટુ પ્રેપોઝિશનનો ઉપયોગ કરીને લખવું પડે. બાય, કર્તા, અન્ય શબ્દો, આ બધું તમને આવડે છે. ચોથા વાક્યમાં જઈએ. Did you call me yesterday? ગઈકાલે તમે મને ફોન કર્યો હતો? હમણાં કહ્યું હતું, ફરી એકવાર, કાળ અને પ્રકાર નથી બદલવાના. વાક્ય પ્રશ્નાર્થ જ રહેશે અને ભૂતકાળ જ રહેશે. ડિફરન્સ, જ્યાં ટુ ડુનું ક્રિયાપદ આપેલું હોય ત્યાં ટુ બીનું મૂકવાનું છે. Very simple. ચાલો, મૂળ ક્રિયાપદ કયું? કોલ. એની બાજુમાં કર્મ મી. મીનું કર્તા વિભક્તિનું રૂપ કયું? તો આઈ. આઈ કયું વચન? તો એક વચન. તો એની જોડે શું આવે? વોઝ આવે. સાદા ભૂતકાળમાં ટુ બીના ક્રિયાપદ બે છે, વોઝ અને વર. સિંગ્યુલર એટલે એક વચનમાં વોઝ આવે, પ્લુરલ એટલે બહુવચનમાં વર આવે. Very easy. Was I called? અહીંયા કોલનું વી થ્રી બાય you. આ યુ છે ને, એ બંનેમાં યુ છે, એટલે કે કર્તામાં પણ યુ છે અને કર્મમાં પણ યુ છે, એટલે અહીંયા એમાં કોઈ ફેરફાર થતો નથી. Last word yesterday. Our sentence is completed. Will you help me? ભવિષ્યકાળ, સહાયકારક ક્રિયાપદનું ઉદાહરણ. ક્રિયાપદ હેલ્પ, કર્મ મી, ફરીથી મી આગળ આવશે એટલે આઈ. ચલો, જ્યારે ભવિષ્યકાળ હોય ત્યારે will, shell, can, મે એ સિવાયના જે સહાયકારક ક્રિયાપદ આપ્યા હોય એને આપણે આગળ લઈએ છીએ અને એની સાથે વધારાનું બી ઉમેરાશે. ટુ બીનું મૂળ ક્રિયાપદ એટલે બી. બીનું વર્તમાનકાળ is M R, બીનું ભૂતકાળ વોઝ વર, બીનું વી થ્રી બીન, પણ એનું ક્રિયાપદ ટુ બી, તો એનો ઉપયોગ કરીશું પછી ભૂતકૃદંત અને છેલ્લે બાય સાથે કર્તા. એના પછીનું વાક્ય છે, Who will complete the project next week? આવતા અઠવાડિયે પ્રોજેક્ટ કોણ પૂરો કરશે? હુનું ફરજિયાત બાય હુમ થઈ જશે. આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો, હુના બદલે તમારે બાય હુમ લખવાનું છે.
પ્લીઝ આ ફેરફાર ભૂલાય નહીં હો. ચલો, એના પછી હમણાં જે લખ્યું હતું એ જ પ્રમાણે વિલ વત્તા કર્મ વત્તા બી વત્તા ભૂતકૃદંત. ચાલો, કર્મ ક્યાંથી લાયા? ક્રિયાપદની બાજુમાંથી. એક જ જવાબ છે. By whom will the project be completed next week? એના પછીનું સેન્ટેન્સ છે, All the student should watch the video today. આજે જે વીડિયો આપણે મૂક્યો છે બધા વિદ્યાર્થીએ જોવો જ જોઈએ, સલાહ આપી છે. ચલો, ક્રિયાપદ છે વોચ, એની બાજુમાં કર્મ છે વીડિયો. The video should આપ્યું છે એટલે બી આવશે વત્તા ભૂતકૃદંત. મેં હમણાં કહ્યું એ જ પ્રમાણે સેમ વસ્તુ છે. જ્યારે જ્યારે મોડલ ઓક્ઝિલરીઝ આવશે ત્યારે બી પ્લસ વી થ્રી આવશે. સિમ્પલ મોડલ ઓક્ઝિલરીઝ પરફેક્ટની રચના અલગ છે, બાય વત્તા કર્તા. આઠમું sentence, I have recently bought a new car. સાહેબ, ક્રિયાપદ છે બોટ, એની આગળ સહાયકારક છે હેવ, પૂર્ણ વર્તમાન કાળ, હેવ કે હેઝ પ્લસ વી થ્રી, એની બાજુમાં કર્મ અ ન્યૂ કાર. અહીંયા એવું યાદ રાખીશું કે જો તમારું કર્મ એક વચન હશે તો તમારે હેવને હેઝમાં કન્વર્ટ કરવું પડશે. જો કર્મ બહુ વચન છે અથવા આઈ વી યુ ધેમાંથી છે કોઈ, તો એમાં તમે હેવ લખી શકો છો, કોઈ ઇશ્યુ નથી. રિસેન્ટલી, ઓફન, જસ્ટ, ઓલરેડી આવા શબ્દો પૂર્ણ વર્તમાન કાળમાં હેવ કે હેઝ અને ભૂતકૃદંતની વચ્ચે છે તો આપણે એને ત્યાં જ રાખવા પડશે અને એના પછી બીન ઉમેરાશે. પૂર્ણકાળ, જેટલા પણ પૂર્ણકાળ છે એમાં તમે જ્યારે પેસિવમાં લખશો ત્યારે બીન આવશે અને પછી ભૂતકૃદંત અને છેલ્લે બાય વત્તા કર્તા. અહીંયા બાય વત્તા કર્તા એવું બોલીએ છીએ આપણે, પણ કર્તા લખતા નથી. ત્યાં કર્તાનું કર્મ વિભક્તિનું રૂપ લખાય છે, એટલે કે objective case of a subject. Next sentence, What has the teacher told you? સાહેબે તમને શું કહ્યું હતું? ચલો, વોટ હંમેશા છે ને કર્મ જ છે, એટલે એને જ આગળ રાખી અને આપણે સાદું વાક્ય બનાવતા એમ જ લખવાનું છે. What have you been told? ક્રિયાપદની બાજુમાં કર્મ એક સજીવ છે, આગળ એક નિર્જીવ છે, એકથી એણે બનાવ્યું છે. What have you been told by the teacher? બીજું આપણે એડ કરીએ છીએ, આ જવાબ તો છે જ, પણ હજુ આને સરળ કરવો હોય તો તમે વોટથી જ પેસિવ બનાવી શકો છો. What has been told to you by the teacher? હમણાં કહ્યું હતું મેં કે જે નિર્જીવ કર્મ તમે આગળ લો છો તો પાછળ સજીવ કર્મ ટુ સાથે ફરજિયાત લખવું પડે. મિત્રો, એના પછીની સ્લાઇડ, દસમું વાક્ય, I had finished my homework when you arrived. જ્યારે તમે આવી પહોંચ્યા ત્યારે મારું હોમવર્ક પૂરું થઈ ગયું હતું.
હેડ ફિનિશ્ડ, હમણાં વાત કરી, પૂર્ણકાળ છે, બીન ઉમેરાશે, હેડ બીન ફિનિશ્ડ. બાકી રચના કોમન છે, ઓબ્જેક્ટ, વર્બ, પાછળ બાય વત્તા કર્તા. હા, ખાસ યાદ રાખજો, જ્યારે સંયોજકથી જોડેલું વાક્ય આપશે ત્યારે એક ક્રિયાપદનો જો પેસિવ નહીં થતું હોય, એવું કેમ રીત ખબર પડે સાહેબ? તો એની પાછળ કર્મ નથી આપ્યું. કેમ નથી આપ્યું સાહેબ? તો એને ઇનટ્રાન્ઝિટિવ વર્બ કહેવાય. ગુજરાતીમાં એને અકર્મક ક્રિયાપદ કહેવાય, જેમાં કર્મ હોતું નથી, એટલે એને કન્વર્ટ કરી શકાય નહીં પેસિવમાં. આવી રચના આવે ત્યારે એને એઝ it is, જેમ છે એમ સાથે આપી હતી એમ લખી નાખવાની છે, ત્યાં કોઈ છેડછાડ કરવાની નથી. એના પછી Abhi is reading the Bhagavad Gita. Abhi Bhagavad Gita વાંચી રહ્યો છે. Is reading, પાછળ કર્મ the Bhagavad Gita. The Bhagavad Gita એક વચન એટલે is. Being, આ મુદ્દો નવો છે. જ્યારે ચાલુ કાળ હોય ત્યારે બીઈંગ આવશે અને પછી રેડ એટલે કે વી થ્રી બાય અભી. બારમું વાક્ય, Niyam is not eating banana. નિયમ કેળું ખાઈ રહ્યો નથી. સાહેબ, વાક્ય રચના બે સેમ છે, જવાબ પણ સેમ હશે. Banana is not being eaten. અહીંયા રેડ હતું, કદાચ કોઈને યાદ ના રહ્યું હોય, પણ રીડનું વી થ્રી રેડ જ થાય. અહીંયા ક્રિયાપદ બદલાય છે, એટલે આપણને ટોટલી કન્સેપ્ટ ક્લિયર થઈ જાય કે હંમેશા ભૂતકૃદંત પાછળ લખવાનું છે, બાય વત્તા કર્તા. એના પછીનું વાક્ય લઈએ છીએ, Who was watching television last night? હમણાં કહ્યું હતું, હુનું ફરજિયાત બાય હુમ કરવાનું છે. આ પણ આઈએનજી વાળું ક્રિયાપદ. આ ચાલુ વર્તમાન કાળ હતો, આ ચાલુ ભૂતકાળ છે. કોઈ પણ ચાલુ કાળનું વાક્ય આવે, પેસિવમાં બીઇંગ ઉમેરાય. By whom was television being watched last night? Was the mother cooking food at that time? Inversion question, ઉલટ પ્રશ્ન. શું મમ્મી એ વખતે રસોઈ બનાવતા હતા? ક્રિયાપદ કુકિંગ, પાછળ કર્મ ફૂડ, ફૂડ એક વચન, એના માટે વોઝ આવશે. બીઇંગ કુકડ બાય કર્તા અન્ય શબ્દો. બોલો, ક્લિયર? ચાલો, એના પછી હવે આપણા ઉદાહરણોની છેલ્લી સ્લાઇડ બહુ ઝડપથી પૂરી કરીશું, ધ્યાન આપજો. I would have helped you in that situation. હમણાં મેં કહ્યું હતું, પૂર્ણ રચના જેટલી પણ આવે મિત્રો, બીન પેસિવમાં જરૂરી બનશે. અહીંયા હેલ્પ ક્રિયાપદ છે, પાછળ યુ કર્મ છે, યુને આગળ લઈશું. આ રચનાને પરફેક્ટ મોડેલ ઓક્ઝિલરીઝ કહેવાય. પૂર્ણ સહાયકારક ક્રિયાપદ. પેસિવમાં ચાર ક્રિયાપદની જરૂર પડે, એક મોડેલ ઓક્ઝિલરીઝ, એક have, additional બીન અને પછી ભૂતકૃદંત તો ખરું જ. એક્ટિવમાં ત્રણ આપેલા છે, એક છે, બે છે અને આ ત્રણ પણ છે. શું ઉમેર્યું આપણે? માત્ર બીન.
Having finished my work, I went to play. આ રચનાને પરફેક્ટ પાર્ટિસિપલ કહેવાય. ગુજરાતીમાં આપણે એને પૂર્ણ કૃદંત કહીએ છીએ. હેવિંગ વાળી રચનામાં કર્તા આગળના ટુકડામાં નથી. જુઓ, બંનેનો કર્તા એક જ છે. હો, મારું કામ પૂરું કરીને રમવા ગયો, તો મારું કામ પૂરું કોણે કર્યું? મેં જ કર્યું. પણ પહેલા શબ્દ સમૂહમાં કર્તાનો ઉલ્લેખ નથી. પરફેક્ટ પાર્ટિસિપલ એટલે પૂર્ણ કૃદંત, જેમાં બે કૃદંત એક સાથે છે, હેવનું વર્તમાન કૃદંત અને ફિનિશનું ભૂત કૃદંત. હવે એને પેસિવ બનાવવા માટે પણ પૂર્ણ શબ્દ આવે એટલે બીન આવે. બહુ ઇઝી છે, કશું જ કોઈ ટેન્શન નથી, આવડે જ. કર્મને આગળ લાવીશું. My work having been V three. પૂર્ણ રચનાઓ જેટલી પણ આવશે, પાંચ છે: પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, પૂર્ણ સહાયકારક ક્રિયાપદ અને પૂર્ણ કૃદંત. બધામાં એક ફાયદો છે, એક્ટિવમાં પાસ્ટ પાર્ટિસિપલ ભૂત કૃદંત આપેલું જ છે, પેસિવમાં તમારે એને કન્વર્ટ કરવાની જરૂર નથી. મેં હમણાં કહ્યું એમ, ગો અકર્મક ક્રિયાપદ છે, એટલે એ વાક્યને પેસિવમાં કન્વર્ટ કરી શકાય નહીં, એટલે પાછલું સેન્ટેન્સ આપણે સીધે સીધું એડ કરીએ છીએ. I am to call you soon. આપણે ઘણા નથી કહેતા કે હું તમને હમણાં જ ફોન કરું છું. અંગ્રેજીમાં આ રચના કેવી રીતે લખાય? I am to call you. I am calling નહીં, એનો મતલબ થાય કે હું તમને નજીકના ભવિષ્યમાં ફોન કરીશ. I am to call you, હું હમણાં જ ફોન કરું છું. આનું પણ પેસિવ થાય. ટુ કોલ ક્રિયાપદ છે. ટુ વાળું ક્રિયાપદ જ્યારે પણ આવે ત્યારે એનું પેસિવ થાય to be plus V three. કર્મ છે you, you are. યુની જોડે ટુ બીનું ક્રિયાપદ, અહીંયા આઈની જોડે એમ હતું તો યુની જોડે શું આવશે? Are. You are to be called by me soon. Next, let us play cricket. ચલો ક્રિકેટ રમીએ. લેટ્સ વાળી રચના, પેસિવ બહુ ઇઝી. લેટ કર્મ be V three. Let cricket be played by us. And today's our last sentence, open the door please. ચાલો, મહેરબાની કરીને દરવાજો ખોલો. રિક્વેસ્ટ છે, શું કરીશું? રિક્વેસ્ટ છે તો રિક્વેસ્ટનો ઉપયોગ કરો. You are requested. આનું પેસિવ એવું થાય છે, તમને વિનંતી કરવામાં આવે છે ટુ ઓપન the door, તમે દરવાજો ખોલો. પ્લીઝનો લોપ થઈ ગયો કારણ કે આપણે રિક્વેસ્ટ ફોર્મ લખ્યું છે. આનો બીજો એક જવાબ પણ ગ્રામરમાં વેલિડ છે. Let the door be opened. Let the door be opened by you. તમારા દ્વારા દરવાજાને ખુલવા દો. આ પણ રચના છે. મિત્રો, આ જોઈએ આપણે વાક્યો. હવે આપણને ઘણા બારમા ધોરણના વિદ્યાર્થી છો એટલે પહેલો પ્રશ્ન થવો જોઈએ. જેને પ્રશ્ન નથી થતો ને એમને ખરેખર બહુ તકલીફ પડે. પ્રશ્ન પહેલો મગજમાં આવવો જોઈએ કે સાહેબ, અમારે આ તમે સમજાયું ને એ રીતે સેન્ટેન્સમાં નથી પૂછાતું, કેવી રીતે પૂછાય છે વાક્યોમાં? Do as ડાયરેક્ટેડમાં બે માર્કનો એક પેરેગ્રાફ કેવી રીતે સોલ્વ કરીશું, એના માટે આના પછીના તરતના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી નમસ્કાર. આ વીડિયો અહીંયા પૂરો થતો નથી.
હંમેશની જેમ શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક તમારા માટે આના પછી તરત જ. નમસ્કાર.